Surat શહેરમાં એકસો ચુમ્માલીસ દિવસ પછી, એટલે કે ચાર મહિના પછી, વિયરકમ કોઝવે વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકાયો. katargam અને રાંદેરને જોડતા વિયરકમ કોઝવે છેલ્લા ચાર મહિનાથી બંધ હતો. વાહન ચાલકોની અવરજવર અસરગ્રસ્ત થઈ હતી, જેમાં હવે કોઝવેની સપાટી ભયજનક એટલે કે છ મીટર નીચે ઉતરી પાંચ પોઈન્ટ છપ્પન મીટરે પહોંચી જતા આજે કોઝવે વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ચાલુ વર્ષે ચોમાસાની સિઝનમાં ત્રેવીસ જૂનના રોજ જ કોઝવેની પાણીની સપાટી ભયજનક સ્તરને લાંબી ગઈ અને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવાયો હતો. ત્યારબાદ અગિયાર ઓગસ્ટના રોજ પાણીની સપાટી નીચે આવી જતા વાહન વ્યવહાર માટે શરૂ કરાયો હતો. જોકે સાત જ દિવસમાં ફરીવાર છ મીટરની ભયજનક સપાટીએ પાણી પહોંચતા ફરી બંધ કરી દેવાયો હતો. છેલ્લા એકસો ચુમ્માલીસ દિવસથી બંધ કોઝવે આજે વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો અને હવે મુસાફરોને નિરાંત થઈ અને રાહતનો શ્વાસ લીધો છે. સાથે સાથે ટ્રાફિકની સમસ્યા પણ ઓછી થશે. કોઝવે ખુલ્લું મુકાતા કોઝવેની પાણીની સપાટી ઘટી છે, જેના કારણે ડાઉન સ્ટ્રીમમાં પડેલું મોટું ભંગાણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. એક વર્ષ વીતી ગયું હોવા છતાં કોઝવેના નુકસાનને અટકાવવા કે તેના સ્ટ્રેટનિંગ માટે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી, જેનાથી શહેરના નાગરિકોને માળખાકીય સુરક્ષા પર જોખમ તોળવાઈ રહ્યું છે. આ કોઝવે surat શહેરની જળ વ્યવસ્થા અને પરિવહન માટે અત્યંત મહત્વપૂર્ણ છે. જો ચોમાસા પહેલા સ્ટ્રેટનિંગનું કામ શરૂ કરવામાં ન આવ્યું તો આગામી સમયમાં ભારે પ્રવાહ કોઝવેના માળખાને વધુ નુકસાન પહોંચાડી શકે છે અને તેની ઉપયોગિતા પર ગંભીર અસર પડી શકે છે. Bureau report, Daily India T V, Surat.